arvalli ના modasa બિલ્ડર એસોસિએશન ક્રેડાઈ દ્વારા વિરોધ કરાયો હતો, જેમાં નાયબ કલેક્ટરને આવેદન આપી jantri દરમાં વધારા અંગે વિરોધ દર્શાવાયો હતો. jantri ના દર 200%થી વધારીને 2000% કરાયા હોવાથી ગ્રાહકોને વધુ રકમ ચૂકવવી પડશે, જેની આવેદનપત્રમાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગ્રાહકોના હિતમાં modasa બિલ્ડર એસોસિએશન ક્રેડાઈ દ્વારા આ વિરોધ કરાયો હતો.
arvalli ક્રેડાઈ association modasa, જે ગુજરાત સરકારે jantri નો 1500થી 1600 ટકાનો જે વધારો કરેલ છે, એના અનુલક્ષીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલ હતા. પરંતુ સંજોગો વસાત પ્રાંત અધિકારી શ્રી મીના સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્ર લેખિતમાં મેં આપેલ છે અને તે મુજબ modasa શહેરની અંદર જે છેવાડાની જે જમીનો છે બોર્ડરની, એ જમીનોના ભાવ, જે ખેતીની જમીનના ભાવ 600 રૂપિયા હતા તેની જગ્યાએ અત્યારે 10,200નો ભાવ થઈ ગયો છે. એટલે કેલ્ક્યુલેટર પણ આ ગણી નથી શકતું. 1500થી 1600 ટકાનો ભાવ વધારો થયો છે. આ builder association તરીકે અમે પબ્લિકના હિત માટે રજૂઆત કરવા આવ્યા છીએ. બિલ્ડરના આમાં કોઈ જ ફરક પડતો નથી. આ ફરક માત્ર ગ્રાહકોને પડે છે અને જે ગ્રાહકો મકાન ખરીદે છે, જે પહેલા 600 રૂપિયાના ભાવે દસ્તાવેજ થતો તો એ આજે 10,000 15,000ના ભાવે દસ્તાવેજ એમને કરવા પડશે. એ જ રીતે વાણિજ્યની અંદર જે કોમર્શિયલ દુકાનો છે તેનો ભાવ પણ જે 1000-1200 રૂપિયા ભાવ હતો તેની જગ્યાએ 36,000 રૂપિયાનો ભાવ કરવામાં આવેલ છે. એ અસર સીધી કસ્ટમર પર પડે છે અને આ ભાર એન્ડ યુઝર કે જે ગ્રાહક છે, ગ્રાહકના પૈસા ખર્ચવાનો વારો આવે છે અને જેની સાથે 6% સ્ટેમ્પ ડ્યુટી તેમજ જીએસટી જેવા અદ્યતન ખર્ચા લાગતા હોય છે અને આ જીવન જેના કારણે એના ટેક્સીસની અંદર પણ વધારો થતો હોય છે.